આવું કંઈક છે હવા મહેલ. તો એકદમ ઉપરથી ખુલ્લું ખુલ્લું છે. એક દિવસ અમે ફરવા માટે આવ્યા હતા, પણ ત્યારે તો બધાને હેપી નવરાત્રિ બધા. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો સવાર સવારમાં અમે નીકળી ગયા છે ક્યાંક જવા માટે, પણ ક્યાં જઈએ છીએ એની તો મને પણ ખબર નથી. અને ઘરેથી બ્લોગ સ્ટાર્ટ ન કર્યો, કેમ કે અમારે મોડું થતું હતું, એટલા માટે અહીંયા આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અહીંયા આવી ગયા છે અમે રેલવે સ્ટેશનની પાછળ. હવે થોડી ઘણી વારમાં ટ્રેન પણ આવવાની છે, તો મેં કીધું થોડીક વાર બ્લોગ સ્ટાર્ટ કરી આવીએ, થોડું ઘણું આપણા ફ્રેન્ડ્સ લોકોને બતાવીએ અહીંયાનું, એટલા માટે અહીંયા આવી ગયા છીએ. તો સરસ મજાનો અહીં રસ્તો છે અને ઝાડવા પણ કેવા મસ્ત છે. તો અહીંયા ચકલાને પાણી પીવા માટેનું બનાવેલું છે આવું કંઈ. સરસ મજાના લીમડાના ઝાડ છે, મસ્ત એવું વાતાવરણ છે સવાર સવાર. અને અહીંયા થોડો ઘણો સૂરજ દાદાનો તડકો પણ આવે છે, પણ આ ઝાડવા છે એટલે કંઈ સૂરજ દાદા તો દેખાતા નથી. તો અહીંયા અલ્કેશ પણ છે સાથે મારી જોડે, પણ એ બોલતા નથી, ખબર નહીં કેમ શું થયું એ. આ છે જો.
હેલો ફ્રેન્ડ, તો જય માતાજી, જય કૃષ્ણ બધાને. તો આજે અમે નીકળી ગયા છે જોરાવરનગર જવા માટે, કેમ કે અમારે અઠવાડિયે અઠવાડિયે જવું પડે છે જોરાવરનગર.
કેમ જવાનું થાય છે એ તો હમણે એ વાત તો અમે
સરપ્રાઈઝ રાખી.
સરપ્રાઈઝ રાખીએ છીએ અને એ નથી કહેતા અત્યારે, પણ સમય આવે ત્યારે કહી દઈશું નહીં. તો સરસ મજાના આવા ઝાડવા છે અને આ ઝાડવું છે, શેનું ઝાડવું છે કમેન્ટ કરીને જે કહેજો. અને આવા કંઈક લાગેલા છે, એના ઉપર માથે ફળ પણ લાગેલા છે. અમારે ત્યાં તો શું કે રતન દોદું કે નહીં, રતન દોદું એવું કહે ને, એ ચાવવાથી દાંત ન દુખે એવી અમારા બાજુના માણસો કહેતા હતા.
એની
અમારે ટ્રેન આવવાની થોડી ઘણી વાર છે, તો અમે આ બાજુ આવીને બેઠા છે. સરસ મજાનો ટાંકા જેવું બનાવેલું છે, તો અહીંયા સરસ મજાનું બેસે એવી જગ્યા છે, એટલા માટે બેસવા માટે આવી ગયા છીએ. તો બેઠા છે થોડીક વાર અને ફ્રેન્ડ્સ અમે પહોંચી ગયા છે વઢવાણ. અને વઢવાણમાં છે સરસ મજાનું એવું શું છે અલ્કેશ?
Hava mahel. તો હવા મહેલ બતાવું તમને, જેટલું દેખાય એટલું. અમે ત્યાં ફરવા ગયા તો મસ્ત મજાનું છે. આ હવા મહેલ જુઓ કેટલું સરસ છે. અને અહીંયાથી અમે ચાલુ ટ્રેનમાં બતાવીએ છીએ, થોડું ઘણું દેખાય તે તમે જોઈ લેજો. ઉપર સરસ મજાનો હવા મહેલ છે, એટલે કે સરસ ઉપર બેસીને હવા ખવાય છે. અને રાજાનો મહેલ છે, રાજાએ બનાવ્યો હતો. અને ઉપર માતાજીનું મંદિર પણ છે મસ્ત મજાનું. તો કોઈ વાર તમે જોજો અને ત્યાંનું વિઝિટ કરજો. મસ્ત મજાનું સરસ મજાનું લોકેશન છે, તમે જરૂરથી જોજો. અને બાજુમાં છે સરસ મજાનું એવું તળાવ આવી ગયું છે. તો કેટલું મસ્ત સરસ તળાવ દેખાય છે. તો આ જવાની ખૂબ જ મજા આવે. ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે જોરાવરનગર. તો સરસ મજાનું લોકેશન અહીંયા રહીને જોવાય છે. તો નદી પણ આવી ગઈ છે અને સરસ સરસ મસ્ત મજાનું એવા સિટી દેખાય છે. અને અહીંયા લીલુંછમ વાતાવરણ છે. ટ્રેનમાંથી સરસ નજારો એવો દેખાય છે. તો કેટલો મસ્ત છે, તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો હવે પહોંચવા આવ્યા છે અમે જોરાવરનગર. ફ્રેન્ડ્સ, લીલુંછમ વાતાવરણ હોય અને સરસ મજાના મકાનો ને એવું દેખાય એટલે જોવાની તો ખૂબ જ મજા આવે. તો તમને મજા આવી કે નહીં એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો અમને, એટલે અમને પણ ખબર પડે કે તમને મજા આવે છે કે નહીં.
આ બાજુ આવ્યા હતા. ફ્રેન્ડ્સ, માતાજીની નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે એટલે સરસ મજાની અહીંયા દુકાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આજથી નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે એટલે મસ્ત મજાના મટકી આવી છે, ગરબા કહેવાય કે શું કહેવાય, તો સરસ મજાના આવી ગયા છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની નવરાત્રિની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને આજે છે પહેલી નવરાત્રિ, એટલે સરસ મજાનું આવી રીતના કંઈક તૈયારી કરી છે. તો બધાને હેપી નવરાત્રિ, બધા ખુશ રહે, મસ્ત રહે, બધાની મનોકામના મા ભગવતી પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના. તો આવું કંઈક છે, તૈયારી આવી કંઈક ચાલી રહી છે. આ બાજુ કંઈક આવી રોશની લાઇટની તૈયારી કરી છે સરસ મજાની. આ બાજુ પણ સરસ સરસ તૈયારી કરી છે. રાતે હોય તો સરસ મસ્ત દેખાય. સરસ મજાની લાઇટ ગોઠવી છે. તો ફ્રેન્ડ્સ, અમે ગયા હતા સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગર કેમ ગયા? તો અમે મારે થોડીક દવા લેવાની હતી એટલે સુરેન્દ્રનગર ગયા હતા, દવાખાને બતાવવાનું હતું. અને અમારા જે શેઠના બા છે એ બાને પણ ત્યાં દવાખાને લઈ ગયા હતા. તેમની બીપી લો થતી હતી એટલા માટે તો તેમને પણ દવાખાનામાં દાખલ કર્યા હતા, એટલે ત્યાં જોવા માટે ગયા હતા બાને. અને મારે પણ દવા લેવાની હતી એટલા માટે સુરેન્દ્રનગર ગયા હતા. તો સુરેન્દ્રનગર જઈને આવતા રહ્યા છીએ અમે. અને હવે વાગી ગયા છે. તારે કેટલા વાગ્યા?
6.
6 વાગી ગયા છે. તો હવે કંઈક ચા પાણી બનાવીએ અને પછી રાંધવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો હવે થોડુંક રાંધી લઈએ. ફ્રેન્ડ્સ, અમે સુરેન્દ્રનગર ફરીને આવતા રહ્યા છે અને ત્યાંથી આવું થોડી ઘણી ખરીદી કરી લાવ્યા છે. અલ્કેશને ગરમી બહુ થાય છે, એના માટે આ શું કહેવાય અલ્કેશ, બંડી ને તમારા માટે આવું બંડી ને આ થોડો ઘણો નાસ્તો લઈ આવ્યા છે. કેમ કે આયા ત્યાં તો થોડો ઘણો નાસ્તો કર્યો હતો, પણ મેં કીધું અહીંયા બધા 4 જણ છે, અમે તો થોડા ઘણો નાસ્તો કરી લઈએ, એમના માટે પણ થોડું ઘણું લેતા જઈએ એમ કરીને લેતા આવ્યા છે. અને અહીંયા છે આ બધું થોડું ઘણું શેમ્પૂ ને આવું કંઈક નાસ્તો લઈ આવ્યા અને થોડું ઘણું આ લઈ આવ્યા છે દૂધ અને મગ ને એવું કંઈક લઈ આવ્યા છે. અને બીજું કાંઈ બકાલું લીલું એવું તો હોય, એટલે આટલું થોડું ઘણું નહીં પણ આટલું થોડું ઘણું લેતા આવ્યા. અને આ છે મારે દવાનો ફાઇલ ને એવું બધું પડ્યું છે, અહીંયા જ મૂકી દીધું છે મેં. હવે થોડીક વ્યવસ્થિત મૂકી દઉં. તો ફ્રેન્ડ્સ, આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. તો ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.